Hello my dear students, I am Devraj Dharaviya. My YouTube channel DD Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ અને એનું ઉદાહરણ નંબર 4 કર્યું હતું. તો આજે આપણે અધિક નફાની પદ્ધતિ અને એનો એક પ્રેક્ટિકલ દાખલો એટલે કે ઉદાહરણ નંબર 5 કરીશું. ચલો, અધિક નફાની રીતની વાત કરીએ તો આપણે કે જ્યારે ધંધો અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાતો હોય તો જેટલો નફો ધંધા દ્વારા વધુ કમાવામાં આવતો હોય તેને અધિક નફો કહેવામાં આવે છે. એનું એક તમને બેસ્ટ એક્ઝામ્પલ આપું તો કે માનો કે સાગર અને દિવ્યેશ છે એ ભાગીદારો છે અને એક ભાગીદારી પેઢી ચલાવે છે. એ ભાગીદારી પેઢી ચલાવે છે તો એ બંને વ્યક્તિઓએ ધાર્યું કે ભાઈ, આ વર્ષે મારી પેઢીનો નફો 2 લાખ રૂપિયા થશે. પરંતુ જ્યારે વર્ષને અંતે એ લોકો હિસાબો કરવા બેસે છે ત્યારે એનો નફો તો 2,50,000 રૂપિયા થાય છે. તો જે આ વધારાનો નફો થયો એને ધાર્યો તો કેટલો? 2 લાખ રૂપિયા. ખરેખર થયો કેટલો? 2,50,000. તો આ વધારાનો જે 50,000 રૂપિયા નફો થયો એને અધિક નફો કહેવામાં આવે છે. બરોબર છે? તો હવે ત્યારબાદ અધિક નફાની પદ્ધતિએ દાખલો ગણવાના સ્ટેપ છે એ તમારે યાદ રાખવા પડશે, જેના કારણે તમે છે એ સરળતાથી પરીક્ષામાં દાખલો ગણી શકશો. અને આ અધિક નફાની પદ્ધતિ છે એ વારંવાર તમને પરીક્ષામાં પૂછાય છે. તો આમ આ આવનારી પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી રીત છે, જેથી કરી અને તમે બધા વિદ્યાર્થી મિત્રો ધ્યાનપૂર્વક આ દાખલો ગણજો અને આ પદ્ધતિ શીખજો. અધિક નફાની પદ્ધતિએ દાખલો ગણવાના સ્ટેપની વાત કરીએ, પેલું છે રોકાયેલી મૂડી. એ રોકાયેલી મૂડી આપણે કેવી રીતે મળે? જે તમને દાખલામાં કુલ મિલકતો આપી છે એમાંથી કુલ દેવા બાદ કરો એટલે તમને રોકાયેલી મૂડી મળે. અને રોકાયેલી મૂડીને તમે ચોખ્ખી મિલકત પણ કહી શકો, અથવા તો ઘણી વખત દાખલાઓમાં રોકાયેલી મૂડી ડાયરેક્ટ આપણે આપી જ દીધેલી હોય. જો ન આપી હોય તો કુલ મિલકતો અને કુલ દેવા આપ્યા હશે, તો એમાંથી મિલકતોમાંથી કુલ દેવા તમે બાદ કરો એટલે તમને રોકાયેલી મૂડી મળી જાય. ત્યારબાદ બીજું છે અપેક્ષિત વળતરનો દર, આ હંમેશા તમને દાખલાની અંદર આપેલો જ હશે. ત્યારબાદ ત્રીજું છે અપેક્ષિત નફો, રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100. અને ત્યારબાદ ચોથું છે સરેરાશ નફો અથવા તો ભારિત સરેરાશ નફો. તો આપણે આગળની જે બે રીત જોઈ, સરેરાશ નફો અને ભારિત સરેરાશ નફો, તો આ બંને રીતનો ઉપયોગ છે એ તમારે આ દાખલાની અંદર કરવાનો થશે. તો તમને ક્વેશ્ચન થશે કે આ બેમાંથી કઈ રીત અપનાવવું કે કઈ રીત મારે કરવી, મને ખ્યાલ કેવી રીતે આવે? જો નફાની અંદર સતત વધારો થતો હોય અથવા તો સતત ઘટાડો થતો હોય તો તમારે ભારિત સરેરાશ નફાની રીત કરવાની. અને જો નફાની અંદર વધઘટ થતી જોવા મળતી હોય, વધઘટ થતી જોવા મળતી હોય એટલે શું કે દાખલા તરીકે પહેલા વર્ષનો નફો 80,000 છે, બીજા વર્ષનો નફો 60,000 છે, ત્રીજા વર્ષનો નફો 90,000 છે, ચોથા વર્ષનો નફો 70,000 છે. તો આની અંદર તમે જોશો તો ખ્યાલ આવશે, પેલા વર્ષે નફો 80,000 હતો, એ વધીને, સોરી, એ ઘટીને કેટલો થયો? 60,000. પાછો એ નફો વધ્યો એટલે કે 90,000, પાછો નફો ઘટ્યો એટલે 70,000. એટલે કે આની અંદર તમને નફામાં જ્યારે વધઘટ થતી જોવા મળતી હોય ત્યારે તમારે કઈ રીત કરવાની? સરેરાશ નફાની રીત કરવાની. અને નફાની અંદર સતત વધારો થતો હોય એટલે શું કે પહેલા વર્ષનો નફો 40,000 છે, બીજા વર્ષનો 50,000, ત્રીજા વર્ષનો 60,000. એટલે કે આમ સળંગ તમને વધારો જ થતો જોવા મળતો હોય ત્યારે કઈ રીત કરવાની? ભારિત સરેરાશ નફાની રીત. અને જો આનાથી વિરુદ્ધ હોય, એટલે કે નફામાં સતત ઘટાડો થતો જોવા મળતો હોય તો કઈ રીત કરવાની તમારે? ભારિત સરેરાશ નફાની રીત. ઓકે, તો તમને બધાને ખ્યાલ આવી જ ગયો હશે કે ક્યારે મારે કઈ રીત કરવી. ત્યારબાદનો સ્ટેપ છે, પાંચમો સ્ટેપ છે અધિક નફો. અધિક નફાનું સૂત્ર છે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. તમે સરેરાશ નફો શોધો કે ભારિત સરેરાશ નફો શોધો, એમાંથી અપેક્ષિત નફો આપણે શું કરવાનો? બાદ, એટલે તમને અધિક નફો મળી જાય. અને લાસ્ટમાં પાઘડી, અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા, એટલે તમને પાઘડી મળી જાય. ઓકે, તો આ સ્ટેપ આટલા યાદ રાખશો એટલે સરળતાથી તમે અધિક નફાની રીતનો દાખલો ગણી શકશો. હવે આપણે ઉદાહરણ નંબર 5 ની વાત કરીએ તો કે પ્રતિભા અને પુષ્પા એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓ પોતાના નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ જે 3:2 હતું તે બદલી 1:1 કરવા માંગે છે. તેથી ભાગીદારી પેઢીની પાઘડીનું મૂલ્યાંકન કરવાનું નક્કી કરે છે. હવે આની આગળ કે ભાગીદારી પેઢીના નફા અંગેની તથા અન્ય માહિતીના આધારે ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત અધિક નફાની 3 વર્ષની ખરીદીને આધારે નક્કી કરો. જ્યારે આપણે પાઘડીનું છેલ્લું સ્ટેપ મૂકશે એમાં ખરીદીના વર્ષોની સંખ્યા આપી. આમાં કેટલા ખરીદીના વર્ષોની સંખ્યા આપી? 3 ખરીદીના વર્ષોની સંખ્યા આપી છે. હવે આગળ આપી છે તમને મિલકતો આપી છે 12 લાખ રૂપિયા, દેવા આપ્યા છે 4 લાખ રૂપિયા અને અપેક્ષિત વળતરનો દર આપ્યો 10% અને જે ખરેખર નફો આપ્યો છે વર્ષ અને નફો 2014-15 નો નફો 1,30,000, 2015-16 નો નફો 1,10,000 અને 2016-17 નો નફો 1,20,000. હવે જ્યારે અધિક નફાની પદ્ધતિ કરો છો તો તમારે સૌપ્રથમ જોવાનું કે નફો છે એ સતત વધે છે, સતત ઘટે છે કે વધઘટ થઈ છે. તો આની અંદર આપણે નફો જોઈએ 1,30,000 નફો પેલા વર્ષે હતો, એ ઘટીને 1,10,000 થયો, પાછો નફો વધ્યો 1,20,000 થયો. એટલે કે તમને નફાની અંદર શું જોવા મળ્યું? ઘણીક વધારો થાય છે, ઘટાડો થાય છે, વધારો થાય છે, એટલે કે વધઘટ થતી જોવા મળે છે. તો આપણે કઈ રીત કરશું? સરેરાશ નફાની રીત કરશું. જો નફો છે એ સતત ને સતત વધતો હોત તો આપણે કઈ રીત કરત? ભારિત સરેરાશ નફાની રીત. ઓકે, ચલો હવે આ રકમ ઉપરથી આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ પહેલા તો આ ત્રણ ખાના વાળું તમે બધા કોષ્ટક બનાવી દેજો. એની અંદર પહેલા આપણે અહીંયા લખશું પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક.
એની અંદર પેલું ખાનું કેનું આવશે? સ્ટેપ. બીજું ખાનું કેનું આવશે? વિગત. અને ત્રીજું ખાનું કેનું આવશે? રકમ. ચલો, આપણે સ્ટેપ નંબર 1 થી વાત કરીએ. પેલું સ્ટેપ શું હતું? રોકાયેલી મૂડી. જુઓ, રોકાયેલી મૂડી, રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ દેવા. તો કુલ મિલકતો માઇનસ કુલ દેવા. તો રકમની અંદર જુઓ, આપણે કુલ મિલકતો આપી છે, કેટલી છે? 12 લાખ રૂપિયા. તો અહીંયા લખી દઈએ 12 લાખ. ત્યારબાદ કુલ દેવા આપ્યા છે, કેટલા છે? 4 લાખ. તો અહીંયા કુલ દેવા લખી દઈએ 4 લાખ. તો 12 લાખ માંથી 4 લાખ બાદ થાય તો કેટલા વધે? 8 લાખ. તો 8 લાખ રૂપિયા તમને શું મળ્યું? રોકાયેલી મૂડી. તો અહીંયા લખી દે 8 લાખ રૂપિયા રોકાયેલી મૂડી. ત્યારબાદ બીજું સ્ટેપ શું હતું? અપેક્ષિત વળતરનો દર. મેં તમને કીધું હતું, હંમેશા એ રકમમાં તમને આપેલો જ હશે. અહીંયા બીજું સ્ટેપ છે અપેક્ષિત વળતરનો દર. કેટલા ટકા છે જુઓ જોઈએ. અપેક્ષિત વળતરનો દર 10%, તો અહીંયા લખી દે 10%. બરોબર છે. ચલો, ત્યારબાદ ત્રીજું સ્ટેપ શું હતું જુઓ જોઈએ. અપેક્ષિત નફો. અપેક્ષિત નફાનું સૂત્ર શું છે? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100. અહીંયા ત્રીજું સ્ટેપ આપણે લખી લઈએ. રોકાયેલી મૂડી, સોરી, અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતર દર છેદમાં 100. બરોબર છે. ચલો, હવે આગળ વાત કરીએ તો અપેક્ષિત નફો, રોકાયેલી મૂડી આપણે કેટલી મળી જુઓ જોઈએ, 8 લાખ રૂપિયા ગુણ્યા અપેક્ષિત વળતરનો દર કેટલો છે? 10. અહીંયા 10 અને છેદમાં કેટલા? 100. 8 લાખ ગુણ્યા 10 ભાગ્યા 100 કરો એટલે કેટલા આવે? 80,000. આ મીંડું ગયું, આ મીંડું ગયું, આ ગયું, આ ગયું, એટલે 80,000 વધે. તો આપણે અપેક્ષિત નફો કેટલો મળ્યો? 80,000. બરોબર છે. ત્યારબાદ ચોથું આપણે સરેરાશ નફો અથવા તો ભારિત સરેરાશ નફો. તો આપણે આમાં આપણે કઈ રીત કરવાની છે સરેરાશ નફાની? તો અહીંયા લખી દે સરેરાશ નફો. સરેરાશ નફો, એની અંદર પેલું ખાનું કેનું? વર્ષ અને ત્યારબાદ નફો. પેલું ખાનું એનું છે વર્ષ 2014-15 નો નફો કેટલો છે?
1,30,000. તો અહીંયા લખી દઈએ 1,30,000. ત્યારબાદ 2015-16 નો નફો કેટલો? 1,10,000. તો અહીંયા લખી દઈએ 2015-16 1,10,000. પછી 2016-17 નો નફો કેટલો? 1,20,000. તો અહીંયા 2016-17 નો નફો લખી દઈ 1,20,000. બરોબર છે? હવે આપણે નફાનો શું કરશી? સરવાળો કરશી. ચલો, નફાનો સરવાળો કરી દઈ. 1,30,000 ને 1,10,000 કેટલા થાય? 2,40,000. 2,40,000 ને 1,20,000 કેટલા થાય? 3,60,000. તો આપણે અહીંયા કુલ સરેરાશ નફો કેટલો મળ્યો? 3,60,000. બરોબર? હવે સરેરાશ નફો શોધવાનું સૂત્ર તમને બધાને ખબર જ છે, કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. તો સરેરાશ નફાનું સૂત્ર મૂકી દઈએ અહીંયા. સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. કુલ નફો કેટલો મળ્યો મને? 3,60,000 છેદમાં વર્ષોની સંખ્યા 1, 2 અને 3. તો અહીંયા લખી દે 3. 3,60,000 ભાગ્યા 3 કરો જોઈએ કેટલા આવે? 1,20,000. આ 1,20,000 તમને શું મળ્યું? સરેરાશ નફો. તો અહીંયા લખી દે આપણે સરેરાશ નફો 1,20,000. ચલો, ત્યારબાદ પાંચમું સ્ટેપ શું હતું? અધિક નફો. અધિક નફાનું સૂત્ર મૂકી દઈએ. અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. ચલો, સરેરાશ નફો મને કેટલો મળ્યો? 1,20,000. અહીંયા લખી દે 1,20,000 માઇનસ અપેક્ષિત નફો મને કેટલો મળ્યો? જુઓ, અહીંયા અપેક્ષિત નફો 80,000 મળ્યો, તો અહીંયા 80,000. 1,20,000 માંથી 80,000 જાય એટલે કેટલા વધે? 40,000. તો અધિક નફાની સામે લખી દે અહીંયા 40,000. ત્યારબાદ છઠ્ઠું સ્ટેપ અને લાસ્ટ સ્ટેપ, પાઘડી. અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. તો અહીંયા લખી દે છઠ્ઠું સ્ટેપ, પાઘડી એના બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. અધિક નફો આપણે કેટલો મળ્યો? જુઓ છે, અધિક નફો 40,000 ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા ક્યાં આપણે આપી હતી? જુઓ, અંડરલાઈન કઈ રીતે આ કે 3 વર્ષની ખરીદીના આધારે નક્કી કરો, બરોબર? તો 3 વર્ષ આપ્યા છે ખરીદીના, તો અહીંયા 40,000 ગુણ્યા 3, ખરીદીના વર્ષોની સંખ્યા 40,000 ગુણ્યા 3 કરો એટલે કેટલા આવે? 1,20,000. તો અહીંયા લખી દે 1,20,000. આ 1,20,000 તમને શું મળ્યું? પાઘડી મળી. તો અહીંયા અધિક નફાની રીતનો ઉદાહરણ નંબર 5 છે એ પૂરું. તો વિદ્યાર્થી મિત્રો, તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તમે બધાએ સ્ક્રીનશોટ લઈ જ લીધો હશે. ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ઉદાહરણ 6 સાથે મળીએ છીએ. ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.